સુરત મહાનગરપાલિકાના શાસકોના અણઘડ વહીવટનો સૌથી મોટો પર્દાફાશ ન્યૂઝ કેપિટલના હાથમાં લાગ્યો. મનપાના અણઘડ વહીવટનો પુરાવો. પ્રજાના ટેક્સના રૂપિયા પાણીની જેમ વહાવી રહ્યું છે મનપા. ગ્રાઉન્ડ વોટર રિચાર્જ બોરવેલના ઠરાવને લઈને ઉઠ્યા સવાલ. પંચાવન બોરવેલ બનાવવાનો નેટ ખર્ચ એક કરોડ અડસઠ હજાર જેટલો મંજૂર કરાયો. જીએસટી સાથે ગ્રોસ ખર્ચ એક કરોડ સાત લાખ ચોર્યાસી હજારનો મંજૂર કર્યો. પાલિકાના ઠરાવ અનુસાર એક લાખ પંચાવન હજાર એકસો એકતાલીસ રૂપિયાની એક સિસ્ટમ થાય. બોરવેલનો પ્રતિ ફૂટ લેખે હિસાબ કરીએ તો પર ફૂટ એક હજાર સોનો ખર્ચ થાય. ન્યૂઝ કેપિટલે આ બાબતે બજારમાંથી ક્વોટેશન મેળવ્યા છે. બજારમાંથી મળેલા ભાવ પ્રમાણે એક ફૂટનો ખર્ચ ત્રણસો સોળ રૂપિયાથી ચારસો સુધી થાય છે. સુરત મનપા આ જ કામ માટે એક હજાર સો રૂપિયાની ચૂકવણી કરી રહી છે. પિસ્તાલીસથી પંચાવન હજારમાં તૈયાર થતી બોરવેલ સિસ્ટમના મનપા એક લાખ છન્નું હજાર ચૂકવશે.
capital પાસે હાલ સુરત મહાનગરપાલિકાના અણઘણ વહીવટનો એક મોટો પુરાવો છે હાથ લાગ્યો છે અને આ પુરાવો એ છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા સાઉથ ઝોન બી કનકપુર વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર પંચાવન જેટલા રિચાર્જ વોટર બોરવેલ બનાવવાનું કામ છે તે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ આવ્યું હતું ને પાણી સમિતિના ઠરાવ અનુસાર આ કામ છે તે સ્ટેન્ડિંગ સમિતિ સમક્ષ આવ્યું હતું અને તેનો અંદાજ છે તે મંજૂર કરવામાં આવ્યો છે. જે પંચાવન બોરનો અંદાજ જીએસટી સાથે જે કહી શકાય કે એક કરોડ અડસઠ હજાર જે છે વિધાઉટ જીએસટી અને અન્ય જે ગ્રોસ ગ્રોસ અંદાજ છે એક કરોડ સાત લાખ ચોર્યાસી હજાર. એટલે જણાવી દઉં કે પાલિકાને એક રિચાર્જ બોરવેલ બનાવવા પાછળ એક લાખ પંચાવન હજાર એકસો એકતાલીસ રૂપિયાનો ખર્ચો થાય છે. એટલે જણાવી દઉં કે પર સ્ક્વેર જે પર ફૂટ બોરવેલનો ભાવ અગિયારસો રૂપિયા આવે છે. પરંતુ આજે newscapital દ્વારા જ્યારે બજારમાંથી કોટેશન કાઢવામાં આવ્યા ત્યારે ઘણી વિસંગતતા જોવા મળી. ફરીથી હું દર્શકોને બતાવીશ કે આજે પાલિકાનું જે આજે ઠરાવ હતો એ ઠરાવ છે અને તેમાં આજે ગ્રોસ જે ખર્ચ છે તે દર્શાવવામાં આવ્યો છે, કુલ ખર્ચ છે તે દર્શાવવામાં આવ્યો છે. પર બોરવેલ દીઠ એક લાખ પંચાવન હજાર જેટલો ખર્ચ પાલિકાને થઈ રહ્યો હોવાનું આજે જે પાલિકાનો જે ઠરાવ છે તેમાં સ્પષ્ટપણે દર્શાવાઈ રહ્યું છે અને આ બાબતનું જે બજેટ છે તે પણ મંજૂર કરાવી દેવામાં આવ્યું છે. બીજો હું જે ડોક્યુમેન્ટ બતાવવાનો પ્રયાસ કરીશ કે જે newscapital દ્વારા બજારમાંથી જે કોટેશન મંગાવવામાં આવ્યું છે તે કોટેશન જે છે તેમાં આજે ખર્ચ છે ખૂબ અલગ અલગ દેખાઈ રહ્યો છે. ન્યૂઝ કેપિટલનું આજે કોટેશન છે ચુમ્માલીસ હજારમાં એકસો ચાલીસ ફૂટનો બોરવેલ તૈયાર થતો હોવાનું હાલ આમાં દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે એકસો ચાલીસ ફૂટનો બોરવેલ તૈયાર કરવા પાછળ અહીંયા જે ચુમ્માલીસ હજાર રૂપિયાનો ખર્ચો જે છે તે થઈ રહ્યો છે. આ ઉપરાંત બીજું કોટેશન પણ હું બતાવવાનો પ્રયાસ કરીશ કે જે સો ફૂટના બોરવેલ માટે જે તૈયાર કરવામાં આવ્યું હતું અને સો ફૂટનો બોરવેલ કરવા પાછળ ત્રણસો ને પંચોતેર રૂપિયાનો ખર્ચો છે લોકોને થાય છે. પરંતુ એટલે કહી શકાય કે પાલિકા દ્વારા જે અંદાજ આપવામાં આવ્યો છે, જે બજેટ અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે એક બોરવેલ દીઠ એક લાખ પંચાવન હજાર રૂપિયા દર્શાવવામાં આવે છે, તે જ બોરવેલ જો સામાન્ય વ્યક્તિએ પોતાના ઘરે કરાવે અને અન્ય એજન્સીઓ કે અન્ય દુકાનદારો પાસે જો કરાવવામાં આવે કે શહેરમાં જે દુકાનો છે તેમની પાસે કરવામાં આવે તો લોકોને એક બોર દીઠ પિસ્તાલીસ હજાર રૂપિયાથી પંચાવન હજાર રૂપિયા જેટલો ખર્ચ થાય છે અને એ પણ પાલિકાના બોરવેલમાં જે નિયમો દર્શાવેલા છે તે તમામ નિયમોના આધારે બોરિંગનો ચાર્જ આમાં આવી જાય છે. આ ઉપરાંત અન્ય જે મટીરિયલ ઉપયોગમાં લેવાય છે તેનો પણ ચાર્જ આવી જાય છે. આ ઉપરાંત જે વોટર રિચાર્જ સિસ્ટમ માટે જે કુંડી બનાવવાની થાય છે તેનો પણ ઉલ્લેખ આ ખર્ચમાં થાય છે. એટલે બજારમાં ત્રણસો સોળ રૂપિયાથી લઈ ત્રણસો સાઠ રૂપિયા સુધીનો સ્ક્વેર ફૂટનો ભાવ જે રિચાર્જ બોરવેલનો આવે છે તેના જ પાલિકા અગિયારસો રૂપિયા પર સ્ક્વેર ફૂટ એટલે આપી રહી છે. એટલે કહી શકાય કે આજે પાલિકાએ એક કરોડ કરતા વધારેની રકમ જે પંચાવન બોરવેલ પાછળ વાપરી છે, એટલે કે વાપરવાના છે, મંજૂર કરવામાં આવી છે, તે જ બોરવેલ એક જે માર્કેટ ભાવે માત્ર જે પિસ્તાલીસ હજારથી લઈ પંચાવન હજારમાં તૈયાર થાય છે અને આ જ બોરવેલનો પ્રતિ ખર્ચ પાલિકાને એક લાખ પંચાવન હજાર પડે છે. એટલે પંચાવન હજાર રૂપિયા વધી જીએસટી સાથેની પ્રાઇસમાં તૈયાર થતો બોરવેલ પાલિકા એક લાખ રૂપિયામાં એક લાખ પંચાવન હજારમાં તૈયાર કરે છે. એટલે એક લાખ પંચાવન હજારમાંથી એક લાખ રૂપિયા જે વધારાના ખર્ચ કરે છે તે કોને આપવાના છે, કોના ખિસ્સામાં આ પૈસા જાય છે, શા માટે ઉપયોગ થાય છે, તેને લઈને પણ સવાલો છે. શાસકોએ એક લાખ પંચાવન હજારનું બોરવેલનું જે આ કોટેશન બહાર પાડ્યું છે તે કઈ કઈ એજન્સીઓ પાસેથી લીધું છે, કોનું કેટલું કમિશન છે, તેનો જે ખુલાસો છે શાસકોએ આપવો જોઈએ. કારણ કે સૌથી મોટી બાબત એ છે, જનતા સુરત મહાનગરપાલિકાને ટેક્સ ભરે છે અને આ ટેક્સની આ તમામ સુવિધાઓ છે લોકોને આપવાની હોય છે, પરંતુ અહીંયા તો અણઘણ વહીવટ અને કમિશનબાજીનો ખેલ ચાલતો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે માર્કેટમાં પિસ્તાલીસ થી પંચાવન હજારનું જે રિચાર્જ બોરવેલ સિસ્ટમ તૈયાર થાય છે તે જ સિસ્ટમ પાલિકા એક લાખ પંચાવન હજારની તૈયાર કરાવે છે.
તો અણઘડ વહીવટનો આ પુરાવો, પ્રજાના ટેક્સના રૂપિયા પાણીની જેમ વહાવી રહ્યું છે મનપા, કે જ્યાં પિસ્તાલીસથી પંચાવન હજારમાં એક બોરવેલ સિસ્ટમ તૈયાર થવી જોઈએ, પરંતુ મનપાએ પોતાના ઠરાવમાં એક લાખ રૂપિયા તેની કિંમત મૂકી છે. એક લાખથી વધુ રૂપિયા મનપા ચૂકવાશે. ત્યારે હવે સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે જેનું બજેટ પચાસથી પંચાવન હજાર જેટલું હોવું જોઈએ અને એક લાખનો જો ઠરાવ કરવામાં આવે છે તો બાકીના જે રૂપિયા છે એ કોના ખિસ્સામાં જાય છે?
આપણી સાથે આમ આદમી પાર્ટી કોર્પોરેટર વિપુલ સુવાગિયા જોડાયા છે. વિપુલજી, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. ન્યૂઝ ન્યૂઝ કેપિટલ પાસે આ એક પુરાવો હાથ લાગ્યો છે સુરત મનપાનો અને આ ઠરાવની કોપી છે કે જેમાં પિસ્તાલીસથી પંચાવન હજારમાં બોરવેલની સિસ્ટમ તૈયાર થવી જોઈએ. આમ બહારથી જે અમે ક્વોટેશન મેળવ્યું છે તેના હિસાબે કિંમત એટલી જ હોવી જોઈએ, ખર્ચો એટલો જ હોવો જોઈએ પંચાવન હજાર રૂપિયા સુધીનો, પરંતુ મનપાના ઠરાવમાં એક લાખ રૂપિયાથી વધુની કિંમત મુકાઈ છે ઠરાવમાં. આપ શું કહેશો?
જી,
જી, આપ જી
અત્યારે જે સુરતમાં જે રિચાર્જેબલ બોરવેલ, જે ભૂગર્ભ જળ માં જે ભૂગર્ભ જળનો જે સ્ત્રોત છે એ વધારવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા એક યોજના ચાલુ કરવામાં આવી છે, વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, અને એનો એક ઠરાવ આ ગત સામાન્ય સભામાં કરવામાં આવ્યો.
જી
પંચાવન જેટલા બોર છે, એક કરોડ ને સાત લાખ રૂપિયા જેટલી રકમ, મતલબ એક બોર એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં પડે છે અને એની ઊંડાઈ છે તેતાલીસ મીટર, એટલે એકસો ને એકતાલીસ ફૂટ. સામાન્ય રીતે આપણે જોઈએ તો સિત્તેર એંસી રૂપિયામાં એક બોરવેલ, સિત્તેર એંસી રૂપિયા પર ફૂટ બોરવેલ થતો હોય છે. અમે સૌ ખેતી સાથે જોડાયેલા છે, અમને ખબર છે ખેતીવાડીમાં આપણે બોર કરાવતા હોઈએ તો સિત્તેર એંસી આપણે સો રૂપિયા ગણી લઈએ તો એકસો એકતાલીસ ફૂટનો બોર ચૌદ હજારથી પંદર હજાર રૂપિયામાં થાય ને એની ચેમ્બર ને એના કેસિંગ ને એ બધું ગણીએ તો પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજારથી વધારે રૂપિયા થાય જ નહીં. એની જગ્યાએ એક કરોડ ને એક લાખ ને પંચાવન હજાર રૂપિયા એક બોરવેલનું કોસ્ટિંગ આવે છે અને એનો ઠરાવ કરવામાં આવ્યો છે. આ બાબતનો અમે સામાન્ય સભામાં વિરોધ કર્યો હતો કે ભાઈ આ એક મોટું કૌભાંડ છે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ.